નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ નાઇન. સમાચારની શરૂઆતમાં એક નજર હેડલાઇન્સ પર. સંસદમાં સલામતીમાં ચૂકના મામલે વિપક્ષનો સંસદમાં હલ્લાબોલ. ઇઠ્યોતેર સાંસદોને સસ્પેન્ડ કરાયા. છેલ્લા પાંચ દિવસમાં બાણું સાંસદો નિલંબિત. દિલ્હીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલને ઈડીએ સમન્સ પાઠવ્યા. દારૂ કૌભાંડ મામલે એકવીસ ડિસેમ્બરે હાજર થવા ફરમાન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પંડિત દીનદયાળ ઉપાધ્યાય ભાયપુર ફ્રેટ કોરિડોરને રાષ્ટ્રને સમર્પિત કર્યું. માલગાડીઓની ઝડપમાં થશે વધારો. ધરણા પર બેઠેલા માલધારીઓની અચાનક મુલાકાતે પહોંચ્યા રાજ્યપાલ. દાણી લીમડા ઢોરવાડા અને બાકરોલ ગૌશાળાનું કર્યું નિરીક્ષણ. જમ્મુ કાશ્મીરમાં અસહ્ય ઠંડીને પગલે જનજીવનને માઠી અસર. માઉન્ટ આબુમાં ઠંડીનું જોર વધ્યું, સહેલાણીઓનું ઉમટી ભીડ. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. આજે સંસદના શિયાળુ સત્રના અગિયારમા દિવસે સંસદના બંને ગૃહમાંથી ઇઠ્યોતેર સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. સંસદમાં સુરક્ષા ચૂકને લઈને સતત ચોથા દિવસે લોકસભામાં હોબાળો થયો હતો. સ્પીકર ઓમ બિરલાએ હોબાળો કરનારા લોકસભાના તેત્રીસ અને રાજ્યસભાના પિસ્તાળીસ સાંસદને સસ્પેન્ડ કરી દીધા હતા. આમાં નેતા અધીર રંજન ચૌધરી, કોંગ્રેસના અગિયાર સાંસદ, તૃણમૂલ કોંગ્રેસના નવ, ડીએમકેના નવ અને અન્ય પક્ષોના ચાર સાંસદો સામેલ છે. તો બીજી તરફ રાજ્યસભામાં પણ હોબાળો થયો હતો, જેના કારણે અધ્યક્ષ જગદીપ ધનખડે વિપક્ષના પિસ્તાળીસ સાંસદોને આખા સત્ર એટલે કે બાવીસ ડિસેમ્બર સુધી સસ્પેન્ડ કરી દીધા છે. કેન્દ્રીય પ્રધાન પિયુષ ગોયલે વિપક્ષો પર લોકસભાના સ્પીકર અને રાજ્યસભાના અધ્યક્ષનું અપમાન કરવાનો આરોપ મૂક્યો છે. ગોયલની ટિપ્પણી રાજ્યસભામાં વિપક્ષના પિસ્તાળીસ સાંસદોને સસ્પેન્ડ કર્યા બાદ આવી છે. છેલ્લા પાંચ દિવસમાં બંને ગૃહમાંથી બાણું વિપક્ષી સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
माननीय स्पीकर और माननीय चेयरमैन का आज अपमान किया गया। उनके बार बार आग्रह पर, उनके बार बार अनुरोध पर विपक्ष के नेताओं तक ने उनकी बात नहीं सुनी। ये इंडी अलायंस के घमंडिया गठबंधन के सदस्यों ने जिस प्रकार का भद्दा व्यवहार सदन के अंदर किया, सदन की कार्रवाई को बार बार डिस्टर्ब करना, डिस्टर्ब करना, व्यवधान पहुंचाना, माननीय स्पीकर के समक्ष और माननीय चेयरमैन के समक्ष सर्वदलीय बैठक में यह तय हुआ था कि कोई भी पार्टी, चाहे सत्तारूढ़ पार्टी हो चाहे विपक्ष हो, कोई भी मान्य सदस्य कभी भी पार्टी लेके, प्लेकार्ड लेके सदन के कार्यवाही को बिगाड़ेगा नहीं, सदन में इस प्रकार का व्यवहार नहीं करेगा। उसके बावजूद आज कई मान्य सदस्य प्लेकार्ड लेके दोनों हाउस, दोनों सदनों में आए।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીમાં એમપી સ્પોર્ટ્સ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ પહેલા પીએમ મોદીએ વારાણસીમાં વિશ્વના સૌથી મોટા ધ્યાન કેન્દ્ર સ્વરવેદ મહામંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું. ઉદ્ઘાટન બાદ તેમણે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે ધ્યાન કેન્દ્રની મુલાકાત કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે ચારસો બે કિલોમીટર લાંબા પંડિત દીનદયાળ ઉપાધ્યાય ભાઈપુર ફ્રેટ કોરિડોરને રાષ્ટ્રને સમર્પિત કર્યું, જેનાથી વધુ માલગાડીઓ વધુ ઝડપે અને વધુ સંખ્યામાં દોડી શકશે.
રેલવેના જણાવ્યા અનુસાર આ એક હજાર ત્રણસો ને સાડત્રીસ કિલોમીટર લાંબા ઈસ્ટર્ન ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર અથવા ઈડીએફસીને પૂર્ણ કરે છે. બ્રોડગેજ ફ્રેટ કોરિડોરનું નિર્માણ અંદાજિત રૂપિયા દસ હજાર નવસો ને ત્રણ કરોડના ખર્ચે કરવામાં આવ્યું છે. મુખ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાંનો એક પંજાબથી બિહાર સુધીનો એક હજાર ત્રણસો ને સાડત્રીસ કિલોમીટરનો ઈડીએફસી આગામી વર્ષની લોકસભા ચૂંટણી પહેલા પૂર્ણ થયો છે.
On an average, two hundred forty trains will be running on uh, this part of the... Every day? Yeah, yeah, every day. On this part of the system of Eastern Dedicated Freight Corridor. It will offload the I R lines, which are uh, running at almost uh, one and a half times their capacity. So it, it more or less, and uh, the speed of the goods train in this line is uh, works out to between sixty to seventy kilometers per hour, which is, which is expected to increase further.
Eastern D F C so kilometre પ્રતિ કલાકની ઝડપે માલગાડીઓ ચલાવવાની ક્ષમતા ધરાવે છે. ભારતીય રેલવે અનુસાર કોરિડોરનો ઉપયોગ પેસેન્જર ટ્રેનો ચલાવવા માટે પણ થઈ શકે છે. સરકારના જણાવ્યા અનુસાર ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા અને રાજસ્થાનના થર્મલ પાવર પ્લાન્ટ્સને કોરિડોરથી ઘણો ફાયદો થશે, કારણ કે તે મોટા ભાગે કોલસાના ટ્રાફિકને પૂરું કરશે.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ઈડી દ્વારા એકવીસ ડિસેમ્બરે દારૂ નીતિ કેસમાં પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. ઈડીએ આ કેસમાં કેજરીવાલને બીજું સમન્સ મોકલ્યું છે. અગાઉ બે નવેમ્બરે ઈડીએ અરવિંદ કેજરીવાલને પૂછપરછ માટે બોલાવ્યા હતા. ગયા મહિને કેજરીવાલે સમન્સની અવગણના કરી હતી અને આક્ષેપ કર્યો હતો કે તે ગેરકાયદેસર અને રાજકીય રીતે પ્રેરિત છે.
છેલ્લા કેટલાય દિવસોથી માલધારીઓ ધરણા પર બેઠા છે, ત્યારે આજે રાજ્યપાલે ઢોરવાડાની મુલાકાત લીધી હતી. એએમસી સંચાલિત દાણીલીમડા ઢોરવાડા અને બાકરોલ ગૌશાળાનું નિરીક્ષણ કર્યું હતું. દાણીલીમડા ઢોરવાડા ખાતે મધ્ય ઝોનના ડીવાયએમસી મિહિર પટેલ પણ હાજર રહ્યા હતા, જ્યાં આચાર્ય દેવવ્રતે અધિકારીઓને સૂચના આપી હતી કે પશુઓને રહેવા માટે યોગ્ય વ્યવસ્થા કરો તેમજ સ્વચ્છતા રાખવા પણ કહ્યું હતું. બીજી બાજુ માલધારી સમાજના લોકોએ રાજ્યપાલની મુલાકાત બદલ આભાર માન્યો હતો, સાથે જ સરકારને માંગણીઓ સ્વીકારવા માટે પણ વિનંતી કરી હતી.
વ્યક્તિ અંદર બોલાયા હતા અને એમને વાત કરી છે કે રાજ્યપાલશ્રીએ જે નિરીક્ષણ કર્યું એ નિરીક્ષણમાં એમને એમને પણ દેખાયું છે કે ગાયો અને નાના વાછરડાઓ જે છે એ બધાને સાથે રાખવામાં આવ્યા છે અને હજુ પણ અંદર થોડી ગીચતા દેખાઈ રહી છે અને એમને એમ કહ્યું છે કે નાના વાછરડાઓ, ગાયો અને જે લોકો છે એમને થોડાક અંતરે બહાર રાખવામાં આવે અને એક યોગ્ય રીતે માવજત થાય આ ગાયોની, એની કાળજી રાખવાની જવાબદારી અહીંના તંત્રની છે. આમાં ક્યાંય ઊંડા ઉતર્યા છો તો વીસેક દિવસનો કંઈક સમય આપ્યો છે અને વીસ દિવસમાં કોઈ આનું આમાં કંઈ ફરક ફરક નહીં લાગે તો જે કોઈ અધિકારી છે એમના ઉપર પગલાં લેવામાં આવશે એવી વાત.
છેલ્લા કેટલાય દિવસથી દાણી લીમડા ઢોરવાડાની બહાર માલધારીઓ વિરોધ કરી રહ્યા છે, કારણ કે જે ઢોર ડબ્બાની અંદર જે ગાયો છે તે રોજ મરી રહી છે. ત્યારે આજે જે રાજ્યપાલ છે તે પણ અહીંયા મુલાકાતે પહોંચ્યા છે. પહેલાં તેમણે જે બાકરોલ ખાતેની ગૌશાળા છે ત્યાં પણ મુલાકાત કરીને હાલ જે ઢોર ડબ્બાની અંદર જે પશુઓને કેવી રીતે રાખવામાં આવે છે તેનું જે નિરીક્ષણ છે તે કરવામાં આવી રહ્યું છે. અગાઉ પણ જે કોંગ્રેસના નેતાઓ દ્વારા પણ જે ઢોર ડબ્બાની જે મુલાકાત છે તે કરવામાં આવી હતી, પરંતુ રોજની જે વીસથી પચીસ જેટલી ગાયો છે તે આ ઢોર ડબ્બાની અંદર જે મરી રહી છે અને અધિકારીઓનું કહેવું છે કે અહીંયા તેમને સારો જે ઘાસચારો છે તે ખવડાવવામાં આવે છે અને તેના લીધે ગાયો જે ગંદો જે ખોરાક હોય છે, એઠવાડ હોય છે તે ખાય છે અને તેના કારણે જે અહીંયા સારો ખોરાક ખાવાના લીધે મૃત્યુ થઈ રહ્યું છે. પરંતુ છેલ્લા દસથી બાર દિવસથી માલધારીઓ દિવસ રાત ઢોર ડબ્બાની બહાર જે ધરણા ઉપર બેઠા છે, આંદોલન કરી રહ્યા છે, જ્યાં સુધી તેમને જે લાયસન્સની પ્રક્રિયામાં સુધારો કરવામાં નહીં આવે અને અહીંયા ગાયો શા માટે આટલી મરી રહી છે તેના માટે જે યોગ્ય કારણ જણાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં જે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ માલધારી સમાજ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. કેમેરા પર્સન મનોજ ગોહિલ સાથે કિંજલ બોરીસા, pravegnews, અમદાવાદ.
ગુજરાતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાને અભૂતપૂર્વ સફળતા હાંસલ થઈ છે. અત્યાર સુધીમાં ત્રીસ લાખથી વધુ લોકો યાત્રામાં સામેલ થયા છે. આ યાત્રા દરમિયાન એક લાખથી વધુ લોકોને આયુષ્યમાન ભારત કાર્ડ આપવામાં આવ્યા. આશરે આઠ હજાર ગ્રામ પંચાયતો અને ત્રણસોથી વધુ શહેરી વિસ્તારોને યાત્રા હેઠળ આવરી લેવાયા છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ગયા મહિને શરૂ કરાયેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાને સમગ્ર ગુજરાતમાં અભૂતપૂર્વ લોક સમર્થન મળી રહ્યું છે. અત્યાર સુધીમાં આ યાત્રા હેઠળ સાત હજાર નવસો પંચ્યાસી ગ્રામ પંચાયતો અને ત્રણસો પાંચ શહેરી વિસ્તારોને આવરી લેવાયા છે, જે દરમિયાન ત્રીસ લાખ પાસઠ હજારથી વધુ લોકો આ યાત્રામાં સ્વયંભૂ રીતે જોડાઈ ચૂક્યા છે. આ યાત્રાની સફળતાની વાત કરીએ તો ઓગણત્રીસ લાખ છવ્વીસ હજારથી વધુ લોકોએ અત્યાર સુધીમાં વિકસિત ભારતના સંકલ્પ માટે શપથ લીધા છે. વિકસિત ભારત યાત્રા દરમિયાન લોકોને સૌથી વધુ લાભ આરોગ્યને લગતી વિવિધ સેવાઓ અને યોજનાઓનો મળ્યો છે. યાત્રા દરમિયાન આરોગ્ય ચકાસણી શિબિરમાં બાર લાખ નેવું હજારથી વધુ લોકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી છે, જ્યારે સાત લાખ ઓગણીસ હજારથી વધુ લોકોની ક્ષય રોગ માટે ચકાસણી કરવામાં આવી છે. એ જ રીતે એક લાખ ત્રીસ હજારથી વધુ લોકોને સિકલ સેલ રોગ માટે ચકાસવામાં આવ્યા છે. આ યાત્રા દરમિયાન એક લાખ તેર હજારથી વધુ લોકોને આયુષ્યમાન ભારત કાર્ડ આપવામાં આવ્યા છે. આ યાત્રા દરમિયાન એક લાખ નવ હજારથી વધુ લોકોએ પીએમ ભારત વોલેન્ટિયર માટે નોંધણી કરાવી છે, જ્યારે છત્રીસ હજાર નવસો બાવન મહિલાઓએ પીએમ ઉજ્જવલા યોજના માટે નોંધણી કરાવી છે. એ જ રીતે બત્રીસ હજારથી વધુ લોકોએ પીએમ જીવન જ્યોતિ વીમા યોજના અને સત્તાવન હજારથી વધુ લોકોએ પીએમ સુરક્ષા વીમા યોજના માટે નોંધણી કરાવી છે. પંદર હજારથી વધુ લોકોએ પીએમ સ્વનિધિ શિબિરની મુલાકાત લીધી છે. આ ઉપરાંત યાત્રા દરમિયાન ડ્રોન નિદર્શન, જમીન આરોગ્ય ચકાસણી નિદર્શન, આયુષ્યમાન કાર્ડ સેચ્યુરેશન, હર ઘર જલ, જલ જીવન મિશન, લેન્ડ રેકોર્ડ્સનું સો ટકા ડિજિટાઇઝેશન અને ઓડીએફ પ્લસ યોજનાનો પણ નોંધપાત્ર લાભાર્થીઓએ લાભ ઉઠાવ્યો છે. Bureau report, Praveg T V.
Karnavati શહેર ભાજપ મહાનગરપાલિકા સદસ્યતા કાર્યશાળા યોજાઈ હતી. નારણપુરા જીએસસી બેંક હોલમાં ભાજપ પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. બે દિવસીય પ્રશિક્ષણ વર્ગમાં કર્ણાવતી મહાનગરપાલિકાના કાઉન્સિલરો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કર્ણાવતી શહેર સદસ્ય પ્રશિક્ષણ વર્ગનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કાર્યશાળામાં પદાધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું.
પાર્ટીએ જુદા જુદા વિષયોને લઈને આગામી લોકસભામાં પણ મારું શું કામ એ વિષયને લઈને પણ એક સત્ર છે. સોશિયલ મીડિયા, કોર્પોરેટર, એની કાર્યપદ્ધતિ, એના હક્કો અને ફરજો, આવા વિષયોને લઈને આ અભ્યાસ વર્ગ યોજાયો છે. અને આ અભ્યાસ વર્ગના માધ્યમથી આગામી સમયમાં માન્ય નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં રાજ્યો નક્કી કરીને એના મેયર, ડેપ્યુટી મેયર, આ પ્રકારેના, એવી રીતે નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, એમના એ પણ અભ્યાસ વર્ગો યોજાવાના છે.
એકત્રીસ ડિસેમ્બરની પાર્ટીઓમાં માદક દ્રવ્યોની હેરાફેરીની સંભાવનાઓને લઈને બનાસકાંઠા પોલીસ સતર્ક બની છે. હાલ અંબાજી નજીક ગુજરાત રાજસ્થાનની આંતરરાજ્ય સરહદ છાપરી ચેકપોસ્ટ ઉપર અંબાજી પોલીસ દ્વારા ખાસ તપાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશતા નાના મોટા અનેક શંકાસ્પદ વાહનોની પોલીસ દ્વારા તપાસ કરાઈ રહી છે.
આગામી એકત્રીસ ડિસેમ્બર આવી રહેલ હોય અને આ બોર્ડર ગુજરાતને રાજસ્થાનને જોડતી હોય, જેથી આ ચેકિંગ નશીલા પદાર્થ ગુજરાતમાં ના પ્રવેશે એ અનુસંધાને ચાલુ હોય છે. નહીં, અત્યાર સુધી કંઈ ચેકિંગ સતત ચાલુ છે. અમારી સાથે હથિયારી જવાનો પણ સાથે ચાલુ જ છે ચેકિંગમાં, પરંતુ કંઈ ચીજ વસ્તુ મળી આવેલ નથી.
નવા વર્ષને લઈને ગુજરાતના અરવલ્લી જિલ્લા અને રાજસ્થાન સીમા પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. નવા વર્ષની ઉજવણી કરવા માટે મોટી સંખ્યામાં રાજ્યના યુવાઓ રાજસ્થાન તરફ જતા હોય છે. સાથે જ બુટલેગરો વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડતા હોય છે. આથી અરવલ્લી જિલ્લા પોલીસ સતર્ક બની છે. શામળાજી નજીક આવેલી રતનપુર બોર્ડર પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. નાના મોટા તમામ વાહનોનું પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
નજીકના દિવસોમાં એકત્રીસ ડિસેમ્બર આવનાર છે, જેના અનુસંધાનમાં અરવલ્લી જિલ્લો એ સરહદી જિલ્લો છે અને જ્યાં રાજસ્થાન નજીક હોય પ્રોહિબિશનની બધી સૌથી વધુ અરવલ્લી જિલ્લામાં જોવા મળે છે. જેના અનુસંધાનમાં મહેરબાન એસપી સાહેબના માર્ગદર્શન નીચે એક એક્શન પ્લાનની રચના કરવામાં આવેલી છે, જેની અંદર ટ્વેન્ટી ફોર અવર્સ ચોવીસ કલાક સુધી શામળાજી ચેકપોસ્ટ ઉપર તમામ વાહનોનું ચેકિંગ ચાલશે અને આ બધીને નાબૂદ કરવા માટે પોલીસ ખડે પગે રહેશે. તદુપરાંત સરહદી વિસ્તારમાં આવેલા તમામ ગેસ્ટ હાઉસોનું પણ ચેક કરવામાં આવશે અને મોડાસા, બાયડ, માલપુર, મેઘરજ, શામળાજી, ભિલોડા આ તમામ વિસ્તારની અંદર પોલીસ પેટ્રોલિંગ સતત ચાલુ રાખવામાં આવશે અને જેના જેથી કરી અને કોઈપણ અનિચ્છનીય બનાવ ના બને એના માટે ચોપતો.
જૂનાગઢની રાષ્ટ્રવીર છેલભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલયની છસો અડસઠ મહિલા લોકરક્ષકની વીસમી બેન્ચની આઠ માસની બેઝિક તાલીમ પૂર્ણ થતાં બિલખા રોડ સ્થિત રાષ્ટ્રવીર છેલભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલયના ગ્રાઉન્ડમાં પ્રિન્સિપલ અને રેન્જ આઈજી નિલેશ જાજડિયાના અધ્યક્ષસ્થાને દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો. તો રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં અમદાવાદ શહેરના બસો ત્રીસ બિન હથિયારધારી પુરુષ તાલીમાર્થીઓનો દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો. ડીજીપી વિકાસ સહાય, અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક તેમજ વરિષ્ઠ પોલીસ અધિકારીઓ આ ગૌરવશાળી દીક્ષાંત સમારોહના સાક્ષી બન્યા હતા. આ અવસરે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યના સર્વગ્રાહી અને દરેક ક્ષેત્રના વિકાસના પાયામાં સુરક્ષા સલામતીના પ્રહરી પોલીસ દળનું યોગદાન મુખ્ય ભૂમિકા નિભાવે છે તેવો સ્પષ્ટ મત વ્યક્ત કર્યો હતો.
હ્યુમન ઇન્ટેલિજન્સ પર બી એટલો જ મહત્ત્વનો ભાર આપે તેવું ખાસ સૂચન કર્યું છે. ગુજરાત પોલીસને આ સૌ યુવાનોને સાયબર ક્રાઇમ અને ટેકનોલોજીસને વધુમાં વધુ માહિતગાર કરવામાં આવે તેવું બી ખાસ મેં સૂચન કર્યું છે. ગુજરાત પોલીસમાં આ સૌ લોકો આજે એમના જીવનની નવી શરૂઆત કરવા માટે જોડાયા છે. મને વિશ્વાસ છે, આવનારા દિવસોમાં આ ત્રેપનસો ને ત્રેસઠ લોકો રાજ્યના નાગરિકોની સેવા અને સુરક્ષામાં પોતાનો મહત્ત્વનો ફાળો આપશે.
વડોદરા ખાતે લોકરક્ષક દળના તાલીમ પૂર્ણ કરેલ જવાનોની પાસિંગ આઉટ પરેડ યોજાઈ હતી. વડોદરા ખાતે આવેલ પોલીસ તાલીમ કેન્દ્રમાં હથિયારધારી અને બિન હથિયારધારી લોકરક્ષક દળના જવાનોને આઠ મહિનાથી સઘન તાલીમ આપવામાં આવી રહી છે. આ તાલીમમાં ત્રણસો ચુમ્મોતેર લોકરક્ષકોએ તાલીમ પૂર્ણ કરી હતી, જેમાં એકસો સડસઠ હથિયારધારી અને બસો સાત બિન હથિયારધારી લોકરક્ષકો જોડાયા હતા.
હું ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રીશ્રીના, ગૃહમંત્રીશ્રીના, અમારા ડીજીપી શ્રીના અને એડીજીપી ટ્રેનિંગના પણ આભાર માનું છું કે જે આજે પોલીસ દળમાં વિવિધ યુનિટોમાંથી દીક્ષાંત પરેડ સમારોહ પૂર્ણ કરીને અને ફરજ બજાવવા જઈ રહ્યા છે, એનાથી જે ગુજરાત પોલીસની તાકાત છે એ વધુ મજબૂત બનશે. અને મને આશા પણ છે કે આ લોકો જે તાલીમમાં જે લોકોએ જે સારા જ્ઞાન મેળવ્યા છે એના આપની પોતાની નોકરીમાં, ફરજમાં પણ ઉપયોગમાં લેશે અને દેશના, રાજ્યના ખૂબ
ધારાસભ્ય સંજય કોરડિયાએ જૂનાગઢ વંથલી સુધારણા જૂથ પાણી પુરવઠા યોજના હેઠળ ગલિયાવાડ ખાતે પાંચ ગામોના પીવાના પાણીની સુવિધામાં વધારો કરવા માટે રૂપિયા એક પોઈન્ટ ચુમ્મોતેર કરોડના ખર્ચે નિર્માણ પામનાર ગલિયાવડ sub હેડ વર્કર્સનું શાસ્ત્રોક્ત પૂજન સાથે ખાતમુહૂર્ત કર્યું હતું. આ sub હેડ વર્કર્સના નિર્માણ થયેથી ગલિયાવાડ, ખાલીલપુર, વઘાવી, તલિયાઘર તથા વીરપુર ગામને નર્મદાના પીવાનું પાણી મળી રહેશે. રાજસ્થાનના હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં છેલ્લા બે દિવસ દરમિયાન ઠંડીનું પ્રમાણ બે ડિગ્રી પર યથાવત રહ્યું છે. ઠંડીનું પ્રમાણ ઘટતા સહેલાણીઓને ઠંડીમાં રાહત મળી હતી. જોકે ઠંડા પવનના સુસવાટા સાથે મોડી સાંજના સુમારે ઠંડીનું પ્રમાણ વધતા તાપણીનો સહારો લેવો પડી રહ્યો છે. સમી સાંજે સનસેટ પોઈન્ટ પર સહેલાણીઓને મોટી સંખ્યા જોવા મળી હતી, ત્યારે બોટિંગની પણ સહેલાણીઓએ આજે મન ભરીને મજા માણી હતી. જેમ જેમ ઠંડી વધતી જાય છે તેમ તેમ જમ્મુ કાશ્મીરમાં ત્યાંના સ્થાનિક લોકોને પણ ઠંડીમાં રોજિંદી જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. જોઈએ શું કહે છે ત્યાંના સ્થાનિકો.
શ્રીનગરમાં વધતી જતી ઠંડી ત્યાંના લોકોની મુશ્કેલીમાં વધારો કરી રહી છે, પરંતુ તેઓ તેનો ભરપૂર આનંદ પણ લઈ રહ્યા છે. સોમવારે સવારે ખીણમાં તાપમાનનો પારો શૂન્ય ડિગ્રીથી નજીક હતો. ઠંડીની લહેર વચ્ચે લોકોને રોજિંદા કામકાજ પૂર્ણ કરવામાં મુશ્કેલી પડી હતી. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે ઠંડીના કારણે તેમના રોજિંદા કામકાજ પર અસર પડી છે અને લોકો રસ્તાની બાજુની દુકાનો પર ચા પીતા અને બોનફાયર પાસે બેઠા જોવા મળ્યા હતા.
दिक्कत यही है, मौसम सर्दी बहुत ज़्यादा हो रही है और दिन बहुत लेट शुरू हो जाता है, धूप बहुत लेट निकलती है यहाँ पे। बस पावर की प्रॉब्लम है, पावर कभी भी चला जाता है और टेम्परेचर भी बहुत ज़्यादा माइनस है, कोहरा जम जाता है, सुबह पानी भी नहीं, मतलब पूरी तरह से घर में, क्योंकि लाइट नहीं है तो पानी कहाँ से सब।
बहुत ठंड है, हाथ जमते हैं पानी भरते भरते बॉटल्स में। दिक्कत बहुत हो रही है, चलने में दिक्कत हो रही है, साइकिल भी नहीं चला सकते हैं हम, स्कूटी और बाइक्स का तो सवाल ही नहीं। इतनी ठंड आ रही है, ऐसा लगता है बर्फ़ आ रही है, बर्फ़ की हवाएं आ रही है।
હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શુષ્ક હવામાન ત્રેવીસ ડિસેમ્બર સુધી ચાલુ રહેશે. તે પછી મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. આ સિવાય ઊંચાઈવાળા વિસ્તારોમાં હિમવર્ષા થવાની પણ શક્યતા છે.
ઉત્તરાખંડ અને તેના પર્વતો અને તેની પરની આકાશી નજારો હવે જોઈ શકાશે, કેમ કે પ્રવાસન વિભાગે હવે ભારતની પ્રથમ ગાયરોકોપ્ટર સફારી શરૂ કરી છે, જેનાથી પ્રવાસન વિભાગને તો લાભ થશે જ, સાથે સાથે સાહસિકો માટે પણ એક એડવેન્ચરનો સમાવેશ થયો છે.
ઉત્તરાખંડના પ્રવાસન વિભાગે રવિવારે હરિદ્વારમાં એરોસ્પોર્ટ્સ કંપનીના સહયોગથી ભારતની પ્રથમ ગાયરોકોપ્ટર સફારી શરૂ કરી. એર સફારીનો ઉદ્દેશ પ્રવાસીઓને ઉત્તરાખંડના અસ્પૃશ્ય સ્થળો સાથે જોડવાનો અને મુસાફરીના સમયને નોંધપાત્ર રીતે ઘટાડવાનો છે.
जैसे आपने देखा है, पूरे इंडियन सब कॉन्टिनेंट और साउथ एशिया में पहली बार जायरोकॉप्टर एयर सफारी शुरू हो रही है और ये हमारा सौभाग्य है कि हम हरिद्वार की पावन भूमि से इसे शुरू कर पा रहे हैं। और ये माननीय मुख्यमंत्री जी का, माननीय सतपाल महाराज जी का और पर्यटन विभाग का एक तोहफा है उत्तराखंड के लिए और हरिद्वार वासियों के लिए। ये पहली state of the art machines हैं, वर्ल्ड क्लास जर्मनी से इंपोर्ट करी गई हैं, जिनको यहाँ पे लाया गया है। अब टेस्ट फ्लाइट्स हो रही हैं डी जी सी ए की परमिशंस के साथ और ये test test flight successful conduct हो चुकी हैं। इसके बाद एक महीने के अंदर अंदर हम रेगुलर ऑपरेशन शुरू करेंगे और आम आदमी इन एयर सफारी का लुत्फ उठा सकेगा। जितनी रिमोट एरियाज़ हैं जहाँ पर जाने में तीन तीन दिन लगते हैं, आप इसमें बैठकर एक घंटे के अंदर, आधे घंटे के अंदर उन जगह जाकर घूमकर वापस आ सकते हैं, बहुत ही रीजनेबल प्राइस।
એરોસ્પોર્ટ્સ કંપનીના જણાવ્યા અનુસાર શનિવારે પ્રથમ ગાયરોકોપ્ટર ફ્લાઇટ પરીક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું. ગાયરોકોપ્ટર એ રોટરક્રાફ્ટ છે જે હેલિકોપ્ટર જેવા દેખાય છે. હવે ઉત્તરાખંડમાં પણ સાહસિકો માટે એક નવું નજરાણું ઉમેરાયું છે, જેનાથી પ્રવાસનને વધુ વેગ મળશે.
દેશમાં સૌથી મોટો દરિયા કિનારો ધરાવતું રાજ્ય એટલે ગુજરાત. ગુજરાતના વિકાસના યોગદાનમાં મત્સ્ય ઉદ્યોગ પણ ખૂબ જ મહત્વ ધરાવે છે. ત્યારે આવો જોઈએ મત્સ્ય ઉદ્યોગ વિશેનો અમારો ખાસ અહેવાલ.
ગુજરાતના જીવંત દરિયા કિનારે જોવા મળતી માછીમારી કરતી બોટ જાણે કે ગુજરાતીઓની સાહસ અને વિકાસની વાર્તા લયબદ્ધ નૃત્યના રૂપમાં કહેતી હોય તેવું લાગે છે. આ વાર્તા એક એવા રાજ્યની છે જે તેના દરિયા કિનારાને ખૂબ જ પ્રેમ કરે છે. એક એવું રાજ્ય જેમાં ઠેર ઠેર સાહસ, પરિશ્રમ અને જુસ્સાના જીવંત ઉદાહરણો જોવા મળે છે.
गुजरात के पास देश का सबसे लंबा सोलह सौ किलोमीटर का कोस्टल बेल्ट है। मरीन फिश प्रोडक्शन में गुजरात देश में सबसे आगे है। आज गुजरात मोर देन पाँच हज़ार करोड़ का फिश एक्सपोर्ट कर रहा है। फिश एक्सपोर्ट में गुजरात का कंट्रीब्यूशन सत्रह परसेंट है।
ગુજરાતમાં મત્સ્ય ઉત્પાદન વર્ષ બે હજાર વીસ એકવીસમાં આઠ પોઈન્ટ ચુમ્મોતેર લાખ ટન સુધી પહોંચી ગયું હતું. માછીમારીની કામગીરીથી માંડી પ્રોસેસિંગ સુધી આ ઉદ્યોગ રોજગારી ઉત્પન્ન કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. સોમનાથ બંદર સાથે જોડાયેલ ખારવા સમુદાયના નેતા જીતુભાઈ કહરા મત્સ્ય ઉદ્યોગના વિકાસ અંગે શું કહે છે, આવો સાંભળીએ.
पूरे गुजरात में अभी जो वाइब्रेंट अभी माछीमार का इक्कीस इक्कीस नवंबर था, उसमें माछीमार का वाइब्रेंट गुजरात भी था, एक प्रोग्राम रखा था दो दिन के, इक्कीस बाईस तारीख का। तो उसमें केंद्र सरकार और गुजरात सरकार ने मिला के जो छोटे माछीमार है उसके लिए वो नया मशीन जो गैस वाला आता है, केंद्र सरकार और गुजरात सरकार पूरे गुजरात के माछीमार को वो मशीन देने जा रही है।
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માછીમારી ઉદ્યોગની સફળતા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પહેલને શ્રેય આપે છે.
आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र भाई जब गुजरात के मुख्यमंत्री थे, तब उन्होंने फिशरीज सेक्टर के सर्वांगीण विकास के लिए सागर खेड़ू विकास योजना शुरू की थी, जो बहुत ही सफल रही है। आज गुजरात में ब्लू इकोनॉमी सेक्टर काफी तेजी से आगे बढ़ रहा है।
ગુજરાત તેના સમૃદ્ધ મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્ર માટે પ્રખ્યાત છે. સોળસો કિલોમીટર લાંબો દરિયા કિનારો રાજ્યના વધુ વિકાસની ગેરંટી આપે છે, સાથે જ દર્શાવે છે કે ટકાઉ વિકાસ અને નવીનતા તરફ આગળ વધતા રહેવું એ આપણી તાસીર છે. Bureau report, Praveg T V.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg tv. નમસ્કાર.